બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મ પ્રેમીઓને, ભાઈઓ બહેનોને, માતા બહેનોને, સ્ત્રીઓને, સાધુ સંતોને, સંન્યાસીઓને, ત્યાગીઓને, તપસ્વીઓને, ઋષિ મુનિઓને, સંતોને અને આ કથા સાંભળનાર સર્વેને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં સ્વર્ગરોહિણી પર્વનો મહિમાનો આજે સોળમો કડવો સાંભળવાનો છે. પંદરમા કડવામાં સાંભળ્યું કે કળિયુગ ધર્મરાજાને કહે છે કે મારા વારામાં આવો આવો થશે, એક નરની પાછળ નવ નવ નારીઓ ફરશે, એવો સમય આવશે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સોળમો કડવો સાંભળો. બોલ્યા જય મુનિ એમ વાણી, રાજા સાંભળ્યું લટયાણી. કળી કહો સુણો રાય ધર્મ, મારા ગુણ ચરિત્ર ના મર્મા. મારા વારામાં જે જે થાય તે તે મારું કરાવ્યું કરાય. મારા વારામાં સુમતી નસે, રમે કુમતી ચારે પાસે. મારા વારામાં વાલામાં વેર, જેની ને તેની આંખમાં ઝેર. વળી કંગાળ ઉપર કેર, સૌ જબરાની માંગે મેર. વળી સગા સહોદર જે સાચું શત્રુપણું કરે તે, વળી પાસે નો પાડોશી બળે, જ્ઞાતિ ભાઈ ઘણા કળકળે. જાતિ ટળીને જ્ઞાતિ થાશે, એક એકનું ઘસાતું ગાશે. તેમાં બનશે શેઠ પટેલ, કરશે સંડાળ ના ખેલ.
જેને ને તેને કનડવા ધારે, ઘણા ગરીબોને ગરદન મારે, વળી લાંચો લેવાની રે ધારે, કઈ મળે તો તેને ઉગારે. હોય ચંડાળ જાતિ જે, પણ તેવું ન કરે તે, શેઠ પટેલ જે કહેવાશે, તે તો કર્મ ચંડાળ થાશે. ઋષિ જયમુનિ કહે છે કે રાજા ઉલટા આણીને સાંભળ. કળિયુગ કહે છે કે ધર્મરાજ, મારા ગુણ અને ચરિત્રનો મહિમા સાંભળો. મારા વારામાં જે જે થાય છે મારું કરાવ્યું જ થાય છે. મારા વારામાં સુમતી જતી રહેશે, કુમતી ચારે બાજુ રહેશે. વાલામાં હું વેર કરાવું, જેની આંખ જેની તેની આંખમાં ઝેર હશે, કંગાળ ઉપર કેર હશે, બધા જબરાની જ જય જયકાર કરશે. સગા સહોદર જે હશે એ બધા સાચા શત્રુપણું કરશે. પાસેનો પાડોશી છે એની ઉપર બળશે. જ્ઞાતિભાઈ ઘણા કળકળશે. જાતિ ટળીને જ્ઞાતિ થઈ જશે. એક એકનું ઘસાતું ગાશે. એમાં શેઠ પટેલ બનશે, ચંડાળમાં ખેલ કરશે, જેને તેને કનડવા ધારશે, ઘણા ગરીબોને ગરદન મારશે. ચંડાળ જાતિ જે છે એવું નહીં કરે, પરંતુ જે આ શેઠ બની બેઠેલા એ કર્મ ચંડાળ થઈ જશે. વયવણી કવિ પ્રયુંચ પણ નીચપણાની ખૂંચ દેખાશે ભક્તિ ભાવમાં પૂરો, તે તો પરપંચે નહીં અધૂરો. અને સાધે સ્વરૂપે જે ફરે, તે તો પ્રભુથી કંઈક ડરે. નારી નર તણા વેશ ધરશે, માત પિતાને માર્ગ કરશે. બાળકી અવતરે જ્યારે, પહેરાવે પુત્રનો વેશ ત્યારે. તેથી પુત્ર રૂપે પુત્રી ફરે, મોટો હટપણે તે ચાળો કરે.
પછી ગુણ કેવા નિસરે, કેમ નાનપણનું વિસરે. પછી તેમાં કેવા ગુણ આવે, બોલે ચાલે જેવું તેને ફાવે. તેથી કહેવાય જગમાં એવું, માત પિતા બગાડે છે તેવું. પણ માત તાત શું કરે, મારી છાયાથી બુદ્ધિ ફરે. જે સાદે સ્વરૂપે જે ફરશે એ જ પ્રભુથી ડરશે. નારી નરનો વેશ ધરશે, માતા પિતાને માર્ગ કરી આપશે. બાળકી જ્યારે અવતરશે ત્યારે પુત્રનો વેશ પહેરાવશે, એટલે પુત્ર રૂપે પુત્રી ફરશે. મોટી થઈને ચાળો કરશે, પછી એમાં કેવા ગુણ આવશે? નાનપણનું થોડું વિસરશે, પછી તેમાં તેવા જ ગુણ આવશે. જેવું ફાવે તેવું ફરશે. એટલે જગતમાં એવું કહેવાય છે કે મા બાપ બગાડે છે, પણ મા બાપ શું કરે? મારી છાયાથી બુદ્ધિ ફરશે. જેવો કરતા હરતા ભગવાન તેવો હું છું કરતો મસ્તાન. નર નારી નર નારી તણા વેશ લેશે, વામા રૂપે આલિંગન દેશે. નર જે નારી થાવા મન થાશે, દેવને નામે વેશ લવાશે. નહીં આવે લંપટને લાજ, એમ ઊંધે ઊંધું મારું રાજ. ત્રણ યુગમાં સઘળા ચરણ, મારે અવળી અષ્ટાદશ વર્ણ. મારા વારામાં મેં ગયો છો, ચડી આવી જતો રહે પાસો. આવ્યો આવ્યો સૌને દેખાડે, પણ એક ફોરું નવ પાડે. જગત જે દીન આવો ધારે, વાદળો ન દેખાય તે વારે. કદી વર્ષે તો એન બોળે જાય, નવ જાય તો જંતુ જાય.
તે તો વીણી વીણીને ખાય, કાં તો ખાનારા ખોવાય. દેખાડું નવા નવા રંગ, પણ તે રંગમાં નહીં ઢંગ. કરે જે આશાને ઉમંગ, તેની મારે કરવી ભંગ. ધર્મ ધ્યાન કરવું જે તો ધારે, તેને નાખું વિઘ્ન ન ઠારે. પરિપૂર્ણ કરવા ન દેવું, થાય પૂર્ણ તો કરું કેવું. પુરુષ રૂપમાં સ્ત્રીઓ આલિંગન આપશે, નરને નારી થવાના મન થશે, દેવને નામે વેશ લેવાશે, લંપટને લાજ નહીં આવે. કોઈ મહાકાળી બનશે, કોઈ ચામુંડા બનશે, કોઈ ફલાણી બનશે, નાચ ગાન કરશે દેવના નામે. એમ ઊંધે ઊંધું મારું રાજ ચાલશે. ત્રણેય યુગમાં જે અષ્ટાદશ વર્ણ છે મારા વારામાં ત્રણેય યુગમાં મેઘ સારો થશે, પણ મારા વારામાં મેઘ ઓછો થશે, ચડીને આવીને જતો રહેશે. આવ્યો આવ્યો બધાને દેખાશે, પણ એક ફોરું નહીં પડે. જગત જે દિન આવવાનો ધારશે, વાદળું ન દેખાય એ દિવસે. અને કદી જો વરસી જશે તો અન્ન બોળાઈ જાય, ન જાય તો જંતુ જાય, તે તો વીણી વીણીને ખાય કાં તો ખાનારા ખોવાઈ જાય. દેખાડું નવા નવા રંગ દેખાડું, ન પડે ન પડે ને પડે ત્યાં તો બધું બોળાઈ જાય. અને એવું થઈ રહ્યું છે. એ રંગમાં ઢંગ નહીં, જે આશાને ઉમંગ કરે તેની મારે ભંગ કરવી. ધર્મ ધ્યાન જે કરવાનું ધારે એને વિઘ્ન નાખું, પરિપૂર્ણ કરવા ન દઉં, પરિપૂર્ણ થાય તો કેવું કરું? મન ફેરવી અભિમાન લાવું, એનું કર્યું કરાવ્યું ધોવડાવું, ઘણી ફૂલાસોમાં ફૂલાવું, કરેલું સુખ રીત ડુલાવું. મારા વારામાં જુજવા પંથ, વળી કરાવો કલ્પિત ગ્રંથ. કોઈ પ્રતિમાને પ્રભુ માને, કોઈ પ્રતિમા પાષાણ જાણે. કોઈ કહેશે પ્રભુ નિરાકાર, કોઈ કહેશે પ્રભુ સાકાર, કોઈ કહેશે પ્રભુ અકર્તા, કોઈ કહેશે કે કરતા હરતા. કોઈ કહેશે કે સગુણ સ્વામી, કોઈ નિર્ગુણ માને નામી. કોઈ કહેશે કે ન્યારો રામ, કોઈ સર્વ વ્યાપક કહે શ્યામ.
કોઈ સુતાને માનસે પ્રીતે, કોઈ બેઠાને રૂડી રીતે, કોઈ ઊભાને માલિક માને, કોઈ નહીં કોઈ એવું જાણે. કોઈ સબીને પિત્તળ પૂજે, કોઈને અવળો અવળો સૂજે, કોઈ કાષ્ટ મૂર્તિ કા સેવે, કોઈ વાત મૂકે નેવે. બહુ જુજવા પંથે પડે, પણ સાર તેનો નવ કળે. કોઈ તિલક ઉભા તાણે, કોઈ આડા તિલક વખાણે. કોઈ ઉભામાં બિંદી કાળી, કોઈ કપાળે ભસ્મ જ ભાળી. કોને ઉભામાં ચાંદલો એક, કોઈને બે ત્રણ નો નેક. કોઈ કરે ઊભી બે સળીઓ, કોઈ જેવી બદામ નીકળ્યો. કોઈ ધનુષ્ય બાણાકાર, કોઈ કેસર સુખડ સાર. કોઈ રુદ્રાક્ષ તુલસી રે વાળા, કોઈ સ્ફટિક કે મણીની માળા. એવા જુજવા જુજવા મત, તેમાં કયો સત્ય અસત્ય? સૌ કહેશે સત્ય મારા, બાકી બીજા બધા ધુતારા. નિરાકાર વાળા એમ બોલે, અમારો વેદ પંથ સત્ય તોલે. ચાલે સાકાર તે જૂઠાણું, મૂઢ સત્ય માને સોંજે વાણું. બોલે સાકાર વાળા એમ, નિરાકાર માં કુટાઓ કેમ? મન ફેરવીને અભિમાન લાવો, એનું કર્યું ધોવડાઈ દઉં, ફુલાસમાં ફેરવું. મારા વારામાં અલગ અલગ પંથ છે, કલ્પિત ગ્રંથો છે. કોઈ પ્રતિમાને ભગવાન માને, કોઈ પથ્થરને ભગવાન માને, કોઈ કહેશે પ્રભુ નિરાકાર છે, કોઈ કહેશે સાકાર છે, કોઈ કહેશે પ્રભુ કરતા હરતા છે, કોઈ કહેશે સગુણ છે સ્વામી, કોઈ નિર્ગુણ માનશે, કોઈ ન્યાય રામને ન્યારો માનશે, કોઈ કહે સકળ ઘટ વ્યાપે છે રામ, કોઈ હુતાને માનશે, કોઈ ઉભાને માનશે.
કોઈ પિત્તળની છબી પૂજશે, કોઈને અવળું સૂઝશે, કોઈ લાકડાની મૂર્તિકા પૂજશે, કોઈ બધું મૂકી દેશે નેવે, બધા અલગ અલગ પંથે પડશે. કોઈ ઊભા તિલક તાણશે, કોઈ આડા તિલક તાણશે, કોઈ ઊભી બિંદી લગાવશે, કોઈ કપાળમાં ભસ્મ તાણશે, કોઈને ઊભો ચાંદલો, કોઈને ચાંદલામાં બે કે ત્રણ ટપકા, કોઈ ઊભી બે સળીઓ કરશે, કોઈ બદામની કળીઓ કરશે, કોઈ ધનુષ બાણાકાર કરશે, કોઈ કેસર સુખડ સારના ચાંદલા કરશે, કોઈ રુદ્રાક્ષ, કોઈ તુલસીવાળા, કોઈ સ્ફટિક કે મણિની માળાઓ પહેરશે. એવા અલગ અલગ જુજવા જુજવા મત હશે. એમાં કયો સત્ય ને કયો અસત્ય? સૌ કહેશે કે અમારું સત્ય છે, બાકી બધા ઉતારા છે. નિરાકાર વાળા એમ કહેશે કે અમારો વેદ પંથ સત્ય છે, સાકાર વાળા કહેશે કે એ જૂઠાણું છે, અમારું સત્ય છે. તમે નિરાકારમાં કેમ કુટાવો છો? નિરાકારનો પંથ જ ખોટો, કરનારે વાળ્યો છે ગોટો. એમાં અપખોડે સાકાર વાળા દેખાડે પોતાના ચાળા. પેલો પેલાને જૂઠો પાડે, પેલો પેલાની ખોડ્યો કાઢે. ત્યારે જાણવો કયો સાચો, મારા વારામાં સૌ પંથ કાચો. જુઓ સૌ પંથ સાચા હોય તો તો જુજવા ન પડે કોઈ. સાચો સર્વ સ્થળે પરખાય, કોઈ કોઈને ટંટો ન થાય. બધા વિશ્વનો છે ધણી એક, તેના ન હોય પંથ અનેક. ઉપજે પંથ અનેક જે, જૂઠે જૂઠા જાણવા તે. જે જે વસ્તુ જે જે ખાય તેને તેનો સ્વાદ જણાય. તેથી તેને તે માને મીઠું, સાથી કે બીજું નથી દીઠું. મારા વારામાં કાચે કાચું, કોઈનું નવ જાણવું સાચું. તે હું કળી કૂટાવી મારું, કોઈનું ન થવા દઉં સારું.
કોઈને હાથે સાચી વાત આવે તેને કરે પ્રખ્યાત, પ્રસિદ્ધ કરવાની બુદ્ધિ ન આપું, કરે પ્રસિદ્ધ તો મત કાપું. કોઈના મનમાં ઠરવા ન દઉં, મારું પરબળ જણાવું એવું. જગતની મતિ ફેરવી એવી, ધૂતારો ગણી કાઢે તેવી. જેનામાં હું ન શકું પેશી, તેના મનમાં સત્ય જાય બેસી. સાચું જ્ઞાન થઈ ગયું જેને, મૂકું આળસ સુસ્તી તેને. તેથી હાથ આવેલું ખોવે, પછી નવા રંગ જુએ. દેખાડો રંગ ભરે ભારે, તેથી ખરી વસ્તુ વિસારે. એટલે અવળે પંથે લઉં, પછી છૂટો થવા ન દઉં. ખરો હીરો નાખું ખોવડાવી, જુજવા ભપકા હું તો જોવડાવી. પૂર્ણ પ્રારબ્ધ પ્રાણી હોય તો તે ખરી વસ્તુ વખોય. એના પાસે મારું ન ચાલે, એ તો મન માને તેમ માને. નિરાકારનો પંથ ખોટો છે, કરનારે ગોટો વાળ્યો એમ સાકાર વાળા પોતાના ચાળા દેખાડે, પેલો પેલાને જૂઠો પાડે, પેલો પેલાની ખોડીઓ કાઢે, ત્યારે કયો સાચો જાણવો? મારા વારામાં બધાએ કાચા પંથ વાળા હશે. સૌ પંથ સાચા હોય તો તો જુદા જુદા પડે નહીં, સાચો અર્થ સર્વને દેખાય નહીં, કોઈ કોઈને ટંટો થાય નહીં. બધા વિશ્વનો એક ધણી છે, તેના કોઈ પંથ ન હોય. અલગ અલગ પંથ ઉપજે તો તો જૂઠો જ જણાય. જે જે વસ્તુ જે જે ખાય છે તેને તેનો જ સ્વાદ જણાય, એટલે એને એ મીઠું માને, કારણ કે એને બીજું જોયું નથી. મારા વારામાં બધું કાચે કાચું, કોઈનું સાચું જાણવું નહીં, એ હું કળી કૂટાવીને મારું છું. કોઈનું સાચું સારું થવા જ ન દઉં. કોઈને હાથે સાચી વાત આવે એને પ્રખ્યાત અને પ્રસિદ્ધ કરવાની બુદ્ધિ આપું નહીં, અને પ્રસિદ્ધ કરે તો એનું મત કાપી નાખું. કોઈના મનમાં હું બેસવા ન દઉં, મારું પ્રબળ જણાવું, જગતની મતિ ફેરવી નાખું અને એને ધૂતારો ગણાવી દઉં. જેના તેનામાં હું ન પેસી શકું તેના મનમાં સત્ય બેસી જાય. સાચું જ્ઞાન જેને થઈ ગયું હોય એ આળસ અને સુસ્તી મૂકે, તેથી હાથ આવેલો ખોવાઈ જાય. પછી નવા નવા રંગ જુએ, ભારે રંગ દેખાડું, એની ખરી વાત વિસ્તારું.
સારા માણસને અવળે પંથે લઉં, પછી છૂટો થવા દઉં નહીં. ખરો હીરો ખોવડાવી નાખું, બીજા બીજા ભપકા જોવડાવું હું. પૂર્ણ પ્રારબ્ધ પ્રાણી હોય, ખરી વસ્તુ ખોવાઈ જાય એની જોડેથી, એની પાસે મારું ન ચાલે. એ મનમાં ને એમાં મહાલો જ રહે, મહાલતો જ રહે. જેને પૂર્ણ જ્ઞાન થયેલું છે અને જે પૂર્ણ હોય એની પાસેથી એની ખરી વસ્તુ, એનું ખરું જ્ઞાન ખોવાશે નહીં. મન માને તેમ માલવા જ્ઞાની જનને છૂટ, પણ મારા વારા વિશે જગત જાણે જૂઠ. આગળની કથા સત્તરમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.